ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાને કોર્ટે છ માસની સજા ફટકારી છે. મહત્વનું છે કે બાર વર્ષ જૂના કેસમાં માળિયા કોર્ટે ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત ત્રણ શખ્સોને છ માસની સજા ફટકારી છે. ત્યારે શું છે સમગ્ર વિગતો અને કેમ કોર્ટે તેમને છ માસની સજા ફટકારી અને કયો હતો તે કેસ, આવો આપને જણાવીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ભક્તિ રાજગોર અને આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાને કોર્ટે વર્ષ બે હજાર દસના એક કેસમાં દોષિત જાહેર કરીને છ મહિનાની જેલની સજા ફટકારી છે. વર્ષ બે હજાર દસમાં મીત વૈદ અને હરીશ ચુડાસમા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. માળિયા કોર્ટમાં આ અંગે કેસ ચાલી રહ્યો હતો, જેમાં ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત ત્રણ મળતિયારાઓને કોર્ટે છ મહિનાની જેલની સજા સંભળાવી છે. મહત્વનું છે કે સાંસદ રાજેશ ચુડાસમાના નિકટના મનાતા મીત વૈદ ઉપર ધારાસભ્ય વિમલ ચુડાસમા તથા તેમના અન્ય બે વ્યક્તિઓ દ્વારા હુમલો કરવાનો કેસ માળિયા કોર્ટમાં ચાલી રહ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય સહિત ત્રણેય મળીને મીત અને હરીશ નામના યુવક ઉપર હુમલો કર્યો હતો. બાર વર્ષ જૂના કેસમાં કોર્ટે આરોપીને દોષિત માન્યા હતા અને ધારાસભ્ય વિમલ ચુડાસમા તથા તેમના અન્ય બે મળતિયારાઓને બાર વર્ષ જૂના એક કેસમાં કોર્ટે આરોપીને દોષિત માન્યા હતા અને ધારાસભ્ય વિમલ ચુડાસમા તથા અન્ય બે મળતિયારાઓને સજા ફટકારી હતી. સમગ્ર કેસની જો વાત કરીએ તો વર્ષ બે હજાર દસમાં હોલિડે કેમ્પસ ખાતે કોઈ મામલાને લઈને મીત વૈદ અને હરીશ ચુડાસમા ઉપર વિમલ ચુડાસમાએ હુમલો કર્યો હતો. ત્યારે આ બાબતે કેસ માળિયા કોર્ટમાં ચાલી રહ્યો હતો, જેની આજે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવતા વિમલ ચુડાસમાને દોષિત જાહેર કર્યા છે, જેમાં કોર્ટે વિમલ ચુડાસમા સહિત ત્રણ મળતિયારાઓને છ માસની સજા ફટકારી છે. તો આ સમગ્ર બાબતે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જણાવ્યું હતું કે રાજકીય અદાવતનો મામલો હોવાથી મને સજા ફટકારવામાં આવી રહી છે અને જેની ઉપર હુમલો કરવાનો મારી ઉપર આરોપ છે તે ભાજપના નજીકના હોવાથી મને સજા ફટકારવામાં આવી હોવાનો વિમલ ચુડાસમાએ ખુલાસો કર્યો છે.
મારું નામ vimal chudasama છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે સાત અગિયાર બે હજાર દસના રોજ મારી ઉપર ભારતીય જનતા પાર્ટીના ઇશારે ખોટી રીતે ફરિયાદ કરવામાં આવેલી, કારણ કે એ સમયે હું ચોરવાડ નગરપાલિકાનો વિરોધ પક્ષનો નેતા હતો અને ફરિયાદ કરનાર જે મિત વેદ છે એ એમના ફાધર વકીલ છે અને અને એ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર અને આગેવાન છે. અને એમની સાથે જે હરીશ ચુડાસમા છે, જે હાલના એમપી છે, એના નાના ભાઈ છે. એ સમયે એમની મોટીમાં ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે હતા ભારતીય જનતા પાર્ટીમાંથી. અને એ સમયે મને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટે મને કીધું કે તમે આવી જાઓ, બાકી અમારી સરકાર છે, અમે ખોટી રીતે આપની ઉપર ગુનો દાખલ કરશું. અને હું ન jail ભાજપમાં, એટલે એને મારી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો. પણ મને ન્યાય ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. ત્યારે એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, પાંચસો ચાર, પાંચસો છ, અને ચારસો સિત્યાવીસમાં મને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે અને એકસો ઓગણપચાસ અને ત્રણસો ત્રેવીસમાં આ આ જે રાઇટિંગ ગુનો છે તેમાં મને સાદી છ છ છ મહિનાની સજા ફટકારી છે. અને આ જે છ મહિનાની સજા છે એમાં અમને તાત્કાલિક ધોરણે કોર્ટે જામીન પણ આપી દીધા છે અને સ્ટે પણ આપ્યો છે કે એક મહિના સુધી મેં અમે સેશન કોર્ટમાં ત્યાં ન્યાય માટે જઈ શકીએ જઈ શકીએ અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સેશન કોર્ટમાં આગલી કોર્ટમાં મને ન્યાય મળશે ને જે આ ખોટી રીતે ફરિયાદ થઈ છે એ સેશન કોર્ટમાં ન્યાય માટે અમે જવાના છે ને સંપૂર્ણ રીતે મને ન્યાય મળે એવી મને સો ટકા અપેક્ષા છે અને ન્યાયતંત્ર ઉપર અપેક્ષા છે.
તો કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાને કોર્ટે છ માસની સજા ફટકારતાની સાથે જ રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. આ મુદ્દે vimal chudasama કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કિન્નાખોરી રાખીને મારી ઉપર ષડયંત્ર કર્યું છે, જેથી કરીને મને સજા ફટકારવામાં આવી છે. ત્યારે જોવાનું એ મહત્વનું બની રહેશે કે આ સમગ્ર પ્રકરણ આગળ કેવા વળાંકો લાવે છે. ગુજરાતની રાજનીતિ અને ગુજરાતને લગતા તમામ મહત્વના સમાચારોથી અપડેટ રહેવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે અને દેશ અને દુનિયાના તમામ મહત્વના સમાચાર એક ક્લિક પર મેળવવા માટે આપ લોગિન કરો મારી વેબસાઇટ gujarat tak ડોટ ઇન પર. ને અમારો આ અહેવાલ જો આપને પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું પણ ન ચૂકતા. નમસ્કાર.